હું Raval Jalpa અને આજે આપણે આવ્યા છીએ અલ્પેશભાઈ બારોટને ત્યાં. અલ્પેશભાઈ બારોટ.
જય માતાજી બધા દર્શકોને અને બેન જલ્પાબેન રાવલ એમનો ખૂબ ખૂબ આભાર, કારણ કે અત્યારે સમય એવો છે ભાઈ, તમે જો આ પિક્ચર, બીજી બધી સિરિયલો ફેમિલી જોઈ નથી શકતી યાર, પણ આ જલ્પાબેન એવું કાર્ય કરે છે સંસ્કૃતિના માધ્યમથી કલાકારોને મળી અને સંસ્કૃતિને ઉજાગર કરવાનું કામ જલ્પાબેન કરે છે. એટલે બધા દર્શકોને મારી વિનંતી કે જલ્પાબેન રાવલ યુટ્યુબ ચેનલને ખૂબ લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને હા, તમને સારી લાગે ને કોમેન્ટ કરજો, એટલે બેનનો ઉત્સાહ વધે અને બીજા આવા નવા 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 કલાકારોને મળે અને એમાંથી જે વાતો મળે સંસ્કૃતિ સભર એની આપણને ખરેખર એનાથી વાકેફ થાવ એટલા માટે. પણ બેન મારી જર્ની તો પછીની વાત છે, પણ પેલા મારું ગામ છે ગીર, અકાળા ગીર, ત્યાં મારો જન્મ. કેવું થયું બેન, હું 2004 મારી સંગીત કોલેજને જોઈન કરી. મારા કાકા, અમારો જો કે ફેમિલી છે એ લોક સાહિત્યની ધરોહર બહુ નજીક રહેલું.
હા, એટલે
મારા દાદા એ સારા વક્તા, ખૂબ લોક સાહિત્ય સારું કરતા અને હાસ્યરસ. એટલે પછી એનું ધીમે ધીમે મારા કાકા પુસ્તકો લખે. અમે આહિર અને હાટી દરબાર બેયના અમે બારોટ દેવ, અમને દેવ કહે. એટલે એ પરંપરા ને હિસાબે થોડુંક બ્લડમાં આવેલું.
સુર સંગીત સંભળાવો, કોઈ કાવ્ય હોય તો દર્શક મિત્રને તમારા હાસ્ય તો બધાએ જોયેલું જ છે, પણ તમારા સ્વરથી પણ અવગત થાય એમ.
બરાબર. એટલે અમારે તો પ્રોગ્રામમાં હાસ્ય વધારે હોય, પણ લોક સાહિત્ય, હું તો લોક સાહિત્યનો થોડોક આગ્રહી છું. એટલે લોક સાહિત્ય એવું છે બેન, એમાં દુહા, છંદ બધું આવી જાય, બરાબર. એટલે મને સફા કરવું અતિ પ્રિય છે સિંહનું, કારણ કે હું પોતે ગીરનો રહ્યો ને, એટલે એક સફા કરું લગભગ તો કોઈ નથી બોલતું, એ હું આ દર્શકોને સંભળાવું.
ના ના, શ્યોર શ્યોર.
હા, ગાંડી ગીર હોય એમાં ડાલામાં તો હાવજ હાયલો જતો હોય, હે ભૂરી લટવાળો એટલે કેહવાળી હોય અને ધીમો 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 ડણકું દેતો હાયલો જતો હોય, તો એનું વર્ણન કરવું હોય તો કેમ કરવાનું? તો અમારો અમે કવિઓ કેમ કહીએ તો કે ઓપે ડુંગરા જંગરા નદી નાળા ગામ મિતિયાળા જોરાળા પંજાળા સિંહ મહેશ જરૂર કરે કોણ હાલાચારા ભૂરી લટારા કો ક્રોધાળા કેદાળા તેમ હઠાળા કરું જોઈ જેની બે આંખો ખેરના ઈંગારા જાવી ખરા દાંત ગરેડીના ખીલા જેવા ખાસ, પછી ત્રિવ શસ્ત્ર ધાર જેવો ચમકેલા ખાડા તેજ તેનો જોતા વેત લાગે કાયરો ત્રાસ, પીઠ ડોલે મસુરા ધરાથી સાંભળી ડણક મેખારા પછાડા તાળ માર છે હજારા માર બડા હથિયારા ગ્રાહ કર કે બળક બડા હથિયારા ગ્રાહ કર કે. લોક સાહિત્ય કેને કહેવાય? કે ગામડું બોલે અને શેર સાંભળે એનું નામ લોક સાહિત્ય.
શહેરનો પીઝા બર્ગર ખાવા વાળો વર્ગ સાંભળે અને અમારો દેશી રોટલો બોલે, એનું નામ લોક સાહિત્ય.
સાહિત્ય.
શહેરનું ડીજે, શહેરની પાર્ટી વાળા ડીજે અત્યારે છે ને ચાલુ બધા કરા, ઈ ડીજે વાળા પાર્ટી વાળા સાંભળે અને અમારા દુહા છંદની જે લલકારું હે, દેહી લલકારતા હોય, ઈ અમારું લોક સાહિત્ય.
લોક સાહિત્ય.
આ લોક સાહિત્યની મજા છે. એટલે અમારો દુહો છે પાછો, લગભગ માહોલના પ્રમાણે અમે ઈ દુહો બોલતા જ હોય. અસી ગરીવર જા મોરલા અને કણ કણ પેટ ભરા, પછી ઋતુ આવે અમે નો બોલીએ તો તો પાંજા હૈડાય ફાટ મરા.
વાહ.
એટલે બોલવું જ પડે.
છે કે માણસના રોમે રોમે થવું જોઈએ કે આ આપણું ઇતિહાસ હતો. એવું કંઈક ભલે આપણે એમ કહીને કે હું તમને એમ કહીશ કે નાનામાંથી નાનું, તો પણ આ વાત એવી છે કે આપણે કલાકોની કલાકો ઓછી પડે. તો એવું કંઈક કયો કે એના માણસને જુસ્સો આવી જાય. અત્યારનો માણસ આ કયો છે ને એમ પીઝા ને બર્ગર ને ખાઈને જિંદા લાશ જેવું થઈ ગયું છે.
બરાબર.
એટલે આપણા સપાખરું છે, દુહા છે, છંદ છે, એ કેવા છે કે માણસ જ્યારે કોઈ લડાઈ લડવા જતો હોય ને, કદાચ ઈ એમનેમ બેઠેલો હોય ને, એને જુસ્સો આવે કે હું સામેવાળાને આજે મારીને જ આવીશ.
રામાયણ.
ઈ આપણું લોક સાહિત્ય છે. તો આપણા લોક સાહિત્યને જીવતા રાખવા માટે આપણે આ પ્રયાસો કરીએ છીએ.
સાહિત્ય.
હા હા
એમાં રામાયણ કઈ રીતે રચાણ?
રચાણ.
એક શબ્દ, શબ્દને જ બ્રહ્મ કીધો છે.
બ્રહ્મ કીધો છે.
એટલે એક અજાણ્યો પુરુષ હાલ્યો જાય,
હમ હમ
અંડ ને પંડ ન હુજે એવું અંધારું, મેઘલી રાત અને આવું જંગલ, અને બે બાકડો હાલ્યો જાય પુરુષ ભવભીની અને ઘોડા ભલા, પછી ડાબાય ઉપડ્યા કા મરઘા ને એની માણવાન કા ખગબાવા ખડિયા, આવી રીતે હાલ્યો જાય. અને અમે એમાં લોટ જેવું નદીમાં પૂર ઉલળે અને જાણે ભાઈ બારે મેઘ ખાંગા થયેલા અને અનરાધાર વરસાદ વરસતો હતો. અને એમાં અજાણ્યા પુરુષને એમ થયું કે નદીમાં હુડકું જાય છે, પણ હતું મળતું. વીજળીનો ચમકારો થયો અને ભાઈ ઘોડો પલાંગીને બેસી ગયો એમાં. એ હામાં કાંઠે ગયો. એ કાંઠે ગયો તો પાદર, પાદરમાં હવેલી અને હવેલીમાં ઝરૂખો અને ઝરૂખામાં ટમ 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 દીવડો પડે. હવે ઉપર કેમ જવું? અજાણ્યા પુરુષને એમ થયું કે ઉપર આવી તો ગયો, હવે જાવું કેમ આ હવેલીમાં? પણ દોયડા ટીંગાતા હોય ને એવું લાગ્યું. પણ જેમ ચંદન ઘો ચોંટાડી હોય ને સાહેબ દિવાલમાં, એવી રીતે પુરુષ કાટ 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 દોયડા ચડી અને અંદર ગયો, કછોડો કૂદીને અંદર પડ્યો. તા તો રૂપના અંબાર જેવી સ્ત્રી સુતેલી હો. હા હા હા, કેવું રૂપ ભગવાને આપેલું. તો કે હંસ ગેંદ પર ચીડો, ગેંદ પર સિંહ બિરાજે, અને સિંહે સાગર સર ધૈરો તાપે તો ગિરિવર ગાજે, ગિરિવર પર એક કમલ, કમલ બીચ કોયલ બોલે, કોયલ પર એક કીર, કીર પર મૃગ હી ડોલે, મૃગે શશીધર સિર ધર્યો, તાપે શેષનાગ સદા રહે, કવિ ગંગ કહે ગુણી જનો હંસ પાર કીતનો સહે. આવી રૂપના અંબાર જેવી સ્ત્રી સુતેલી. હવે જમણા સ્ત્રીનો જમણો પગ હતો, એનો અંગૂઠો આમ મેળી અને પુરુષે ઉઠાડી, તા તો બે બાકડી સ્ત્રી ઊભી થઈ ગયો. અડધી રાતે કોણ જગાડવા વાળું?
વાળું છે, હા.
અડધી રાતે જગાડવા વાળું કોણ? પણ સાહેબ, પલવારમાં એક જ ક્ષણમાં ઓળખી ગઈ. શું કામ? કારણ કે પોતાનો પતિ હતો. પોતાનો પતિ હતો એટલે ઓળખી ગઈ. પછી સ્ત્રીએ કીધું મરક ભરક દાંત કાઢતા કે નાથ, અત્યારે આ અડધી રાતનો ગજર ભાંગેલો, અંડને પૈંડનો હુજે એવું અંધારું, આવું ગાઢ જંગલ અને બારે મેઘ ખાંગા થયેલા, આ નદીમાં લોટ જેવું પૂર ઉલળે અને આવ્યા કઈ રીતે? પછી ભાઈ પુરુષે જવાબ આપ્યો, મને કાંઈ ખબર નથી હું કઈ રીતે આવ્યો, મને તો એટલી ખબર છે કે તું મને લાગી મુમના અને હું મને લાગી તું, પછી લૂણ વણું પ્યા પાણીએ અને પાણી વણ્યું પા લૂણ, મને કાંઈ ખબર નથી હું કઈ રીતે આવ્યો. પણ એ કે અડધી રાતે આવી રીતે કંઈક તો ધ્યાન રખાય ને, આ આવ્યા કઈ રીતે? એ કે કાંઈ ખબર નથી, આ નદી તું કેસ ને એમાં લોટ જેવું પૂર ઉલળે ને એમાં હોડકું જાતું હતું, એમાં હું બેહી ગયો, આ બાજુ આવ્યો. વળી ભાઈ વીજળીનો ચમકારો થયો, સ્ત્રીએ નજર કરી ત્યાં તો મળદું તણાતું થતું હતું. હા હા હા, નાથ મળદા મળદા મોડી દેખાણી.
મળદા ઉપર.
હા હા હા. એ કે ઉપર કઈ રીતે આવ્યા? એ કે જે આ દોયડા ટીંગાય ને એ પકડીને ઉપર આવી ગયો. વળી વીજળીનો ચમકારો થયો અને સ્ત્રીએ નજર કરી ને તાતો ભાઈ હા હા કાળા હરફ નાગ ટીંગાતા હતા. એ કે હા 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 નાથ, હવે સાંભળજો, શબ્દ શું કહેવાય? સ્ત્રીના મુખેથી એક શબ્દ નીકળે અને કેવું પરિવર્તન પુરુષના જીવનમાં આવે અને પુરુષ શું કરી શકે, નરમાંથી નારાયણ કઈ રીતે થવાય એની વાત છે આ. વળી સ્ત્રીએ કીધું, હે નાથ, વીજળીનો ચમકારો થયો, આ નાગમાં તમને દોયડા દેખાણા? પછી સ્ત્રીએ કીધું કે એ પ્રાણનાથ, એ મારા નાથ, મળદામાં તમને હોડી દેખાણી, નાગમાં તમને દોયડા દેખાણા, આ હાડ માંસની કાયામાં મોહમાં અંધ થઈને આટલા બધા બે બાકડા બનીને અહીંયા આવી ગયા. આટલી જ લગ્ની, આટલી જ લાગણી જો રઘુનાથ હારે લગાડી હોત ને તો બેડો પાર થઈ જાય.
પાર થઈ જાત.
આટલા શબ્દો સાંભળ્યા સાહેબ, પુરુષ જેવો આવ્યો હતો એવો પાછો વળી ગયો અને 70 વર્ષ તપ કર્યું. કાશી કાશી વયા ગયા અને 70 વર્ષ તપ કર્યું. 70 વર્ષની ઉંમરે તપ લાગ્યું અને જ્ઞાન આવ્યું સાહેબ, અને હાથમાં કલમ લીધી અને ગ્રંથ લખ્યો રામચરિત માનસ. અને આ પુરુષ બીજા કોઈ નહીં, તુલસીદાસજી હતા. આ શબ્દ એટલે અમારા કવિએ કીધું છે કે શબ્દ સંભાળ કે બોલીએ, શબ્દ કો નહીં હાથ ઓર પાँવ, એક શબ્દ હે ઔષધિ ઓર એક શબ્દ હે ખાવ. શબ્દ તો બેડો પાર કરી દે. આ અમારું લોકસાહિત્ય.
જીભ જલેબી ખવડાવે, જીભ મારે ખવડાવે. અત્યારે સોશિયલ મીડિયાનો જમાનો છે, બધા જ લોકો નેટ યુઝ કરતા હોય અને કહેવાય છે કે કળિયુગમાં ભગવાન સ્વરૂપ લેવાના છે, તો એ શબ્દ કંઈક તમે તમારા શબ્દમાં વર્ણવો.
કલયુગમાં Kalki Avatar ભગવાનનો આવવાનો છે, પણ અત્યારે તો નેટનો યુગ, જેને જોવો એ મોબાઈલ લઈને ઓલો આમ ખબર સમજાતું જ નથી, ઓલો મિસ્ત્રી રંધો મારે એમ આમ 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 ચાલુ જ હોય,
કરે છે.
એટલા ઓતપ્રોત થઈ ગયા છે. એટલે એના માધ્યમથી જો કેવું હોય તો આપણે ભગવાનને જો ઠપકો આપવો હોય ખરેખર કે આ યુગ આવો છે, તારે જન્મ લેવો એટલે અમને વાંધો નથી, પણ અત્યારે આવું છે, તો કૃષ્ણને આપણે કેવું હોય તો શું કહેવાનું? તે કવિતા છે, એ તમને થોડી સંભળાવું.
હા હા
એટલે કૃષ્ણને આપણે કેવું હોય તો એ રીતે કહી શકીએ કે કાનુડા વિચારજે ફરી અવતરતા. પાછો જન્મ લેવો હોય, કાનુડા વિચારજે ફરી અવતરતા કે નખરા તારા પોહાય એમ નથી.
વાહ વાહ.
પછી માની કુખ, માની કુખ તો જેમ મળી ગઈ હતી આપણે દેવકીને, જેમ માની કુખ તો મળી જશે તને ઉતરવા, પણ હિંચકાને હાલેલાના મેળ ખાય એમ નથી. કાનુડા વિચારજે ફરી અવતરવા કે નખરા તારા પોહાય એમ નથી. પછી ઈથી આગળ માખણ તો બહુ ભાવે, હવે ક્યાં કાઢું, એટલે કીધું છે અમૂલમાં કરાવી આપીશ ઓળખાણ. અમૂલમાં કરાવી આપીશ ઓળખાણ. શું કામ? કારણ કે માખણના મટકા ઘરે માય એમ નથી. હા, પછી ઈથી આગળ પેલા તો કાનુડાને તો જવું હોય તો જંગલ વૃંદાવન ને બધું હતું. હવે
હવે તો કે
હવે શું થઈ ગયું છે કે આ મોટા મોટા એપાર્ટમેન્ટ બની ગયા, એમાં જ બધું હોય, પાર્ટી લોન ને જિમ્નેસ્ટિક ને આ તે બધું. એટલે હવે કાનુડાને કેવું હોય શું કરવાનું કે જોગર્સ પાર્ક ઘરની બાજુમાં જ છે. જોગર્સ પાર્ક ઘરની બાજુમાં જ છે. શું કામ? વૃંદાવનની ભાળ મળે એમ નથી. લઈ મોબાઈલ, હવે તો વાહાડીનો જમાનો નથી, એટલે કાનુડાને શું કહેવાનું કે લઈ મોબાઈલ અને પહોંચી જજે ત્યાં. શું કામ? કારણ કે વાસળીના સુર હવે જડે એમ નથી. કાનુડા વિચારજે ફરી અવતરવા કે નખરા તારા પોહાય એમ નથી. પછી ઈથી આગળ હવે શું કહેવાનું આપણે કાનુડાને? ગોપીઓ તો મળી જશે તને હજાર, યુગ એવો છે.
હા.
ગોપીઓ તો હજી મળી જશે તને હજાર, પછી રાધાની ભાળ હવે મળે એમ નથી. કાનુડા વિચારજે ફરી
ખરેખર.
પછી ઈથી આગળ હવે તો આધાર કાર્ડ એ સરકારે કાઢ્યા.
ખરેખર.
એટલે કાનુડાને એ કેવું પડે આપણે કે આધાર કાર્ડ તો તારે બનાવવું જ પડશે. શું કામ? કારણ કે હજાર નામ તારા હવે બાપ ચાલે એમ નથી.
ચાલે એમ નથી.
એટલે આધાર કાર્ડ તો તારે ખર્ચો રહે જ. પછી ઈથી આગળ, હા, રાસલીલા કર તો ટિકટોકમાં મૂકજે, આ નો ભૂલતો. રાસલીલા કર તો ટિકટોકમાં મૂકજે, પછી કેતો નહીં કે લાઈક મળતા નથી. કાનુડા વિચારજે ફરી અવતરતા કે નખરા તારા પોહાય એમ નથી.
ખૂબ સરસ અલ્પેશભાઈ.
જય માતાજી. ખૂબ ખૂબ આભાર બેનનો અને દર્શકો તમારો પણ. એટલે એટલો જ આમ જ પ્રેમ આપતા રહેજો અને આમ જ આગળ વધતા રહે એવી માતાજીને પ્રાર્થના. જય માતાજી, અસ્તુ. અને ચેનલને ખૂબ લાઈક, સબસ્ક્રાઈબ અને હા, મેં કીધું ને કોમેન્ટ કરજો, એટલે બેનને ખ્યાલ આવે કે આગળ શું સંસ્કૃતિ વિશે, લોકસાહિત્ય વિશે શું પૂછવું અને શું એમાંથી જાણવા મળે.
Thank you. હા, તો
બરાબર, એટલે કોમેન્ટ જરૂર કરજો બેન.
આગળ અવાનવા લોક સાહિત્યના વિડીયો અમે બનાવી શકીએ.
હા, બરાબર છે.
Thank you.